એફઆરસી ઓર્ડર ગુજરાત સત્તર વીસ એકવીસ ત્રેવીસ ચોવીસ સત્યાવીસ બાકી વિગતવાર ગણતરી અને ચકાસણી પ્રક્રિયાનું પુનઃ મૂલ્યાંકન કરવા માટે વડોદરામાં એફઆરસી સમિતિ દ્વારા બીબક્યોર હાઈસ્કૂલ સંબંધિત જારી કરાયેલા વિવિધ આદેશોની તપાસ પુનઃ આદેશો આપવામાં આવે કારણ કે શાળાએ ખામીયુક્ત અથવા ખોટા ડેટા પૂરો પાડ્યો છે જેના કારણે કોર્ટે માતા પિતાના પક્ષમાં છેલ્લો ચુકાદો આપ્યો હતો શાળાએ ફી માળખું નોટિસ બોર્ડ પર ન દર્શાવતા એડવાન્સ ફી વસૂલવા આગામી સત્ર માટે ફેબ્રુઆરીમાં વહેલા ચૂકવવા માટે વાલીઓને દબાણ કરવા શાળાના પુસ્તકો ગણવેશ બેગ કપડાં ફૂટવેર અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓ ફ્રી કરતાં વધુ વસૂલવા વગેરે જેવા તમામ પેટા નિયમોનું ઉલ્લંઘન કર્યું છે એફઆરસી અને શાળા બંને વાલીઓ સાથે રમી રહ્યા છે તે યુવતીઓ પર શબ્દોમાં કહેવું પણ શરમજનક છે જે તમારી સમિતિ અને શાળા વચ્ચે નાના મૂંઝવણમાં મુકાઈ ગયા છે વાલીઓ નિયમકારોની ટિપ્પણીઓ અને તેના અમલીકરણ વિશે સાંભળવા માટે રાહ જોઈ રહ્યા છે કારણ કે શાળા મૂર્ખ બનાવી રહી છે અને વડોદરામાં ડીઈઓ પબ્લિક એફઆરસી પણ છે વાલીઓ આપેલા દાવા પર પ્રશ્ન ઉઠાવી રહ્યા છે પરંતુ તમારી સમિતિ તરફથી કોઈ જવાબ મળ્યો નથી ને હવે અમને એવું લાગ્યું છે કે અમને અમારી વચા ઉડાવવામાં આવી રહી છે જી અમે વિગ્યો સ્કૂલના પેરેન્ટ્સ છે અને અમે આજે એફઆરસી પાસે રજૂઆત લઈને આવ્યા છે કે અમારી સ્કૂલમાં એફઆરસી ફીસ શું ભરવાની છે એના વિશે અમને કશી જાણ નથી બે હજાર એકવીસથી લઈને અત્યારે બે હજાર પચીસ છવ્વીસ ચાલુ થયું નવું વર્ષ એપ્રિલથી ચાલુ થવાનું છે પણ અમને કંઈ જ ગાઈડન્સ નથી સ્કૂલ તરફથી અમને જ્યારે બી ફીસ પે કરવા જઈએ ત્યારે સ્કૂલ તરફથી અમને રિજેક્શન મળે છે કે ના અમે આ ફીસ નહીં લઈએ અને અમે આવી નહીં કરીએ એ સિવાય સ્કૂલની ફીઝની રિલેટેડ કોઈ ક્લેરિફિકેશન નથી સ્કૂલની અત્યારે પાંચમા ધોરણની ફીસ કમસે કમ પોણા બે લાખ રૂપિયા છે એક લાખને ચુમ્મોતેર હજાર રૂપિયા છે છઠ્ઠા ધોરણની ફીસ જે આ વર્ષે ભરવાની છે એ ફીઝ પર અમને ક્લેરિફિકેશન આપો કે કઈ ફીઝ કેટલી છે કેમ કે એફઆરસી ફીઝ બી અમારી એના લીધે વધી વધીને અત્યારે ઓલમોસ્ટ એક લાખ અગિયાર હજાર થઈ ગઈ છે જે ફેસિલિટીઝ અમને મળે છે તો એનો અમને એટલો હક છે કે અમે જાણીએ કે કઈ ફેસિલિટીઝના અમે કેટલા પે કરીએ છીએ અમે બુક્સના પાંત્રીસ હજાર પે કરીએ છીએ જે એક આખું ઇન્સ્ટોલમેન્ટ છે એ બુક્સનું કમસે કમ ત્રીસથી પાંત્રીસ હજાર હોય છે હવે એટલી મોંઘી બુક્સ તો આવતી નથી કે પી પાંત્રીસ હજાર જેના ભરવા પડે જ્યાં બીજી બધી સ્કૂલો પાંચ હજાર છ હજાર સાત હજાર આઠ હજાર લે છે ત્યારે અહીંયા અમે આટલા બધા ભરીએ છીએ બુક્સના બીજી ફેસિલિટીના કોઈ પ્રકારનું ક્લેરિફિકેશન નથી અમને અને કોઈ પ્રકારનું અમને હેલ્પ નથી થતી અત્યારે અમે આવી સ્કૂલ્સ કેમ પસંદ કરીએ તાકે અમને ફેસિલિટી મળે છોકરાઓને સારું એજ્યુકેશન મળે અને દરેક રીતે અમને હેલ્પ મળે જ્યારે અત્યારે અમારે બીજું બધું જ કામ છોડીને ઇવન છોકરાઓને છોડીને અમારે અહીંયા આ કરવા આવવું પડે છે તો જે નથી એક્સેપ્ટેબલ અમને તમે ક્યાં આગળ આવ્યા છો અમે આરસી કમિટીમાં આવ્યા બાયલી સ્કૂલના વાલીઓ ડીઓમાં રજૂઆત કરવામાં આવે છે બે હજાર સત્તેરથી ગુજરાત સરકાર દ્વારા ફી નિયમનનો કાયદો લાગુ કરવામાં આવ્યો હતો એવું કહેવામાં આવતું કે ખાનગી શાળા સંચાલકોના મનસ્વી વલણની સામે ગુજરાત સરકાર વાલીઓની સહારે આવીને પંદર પચીસ સત્યાવીસની ફી નિયમ નક્કી કરીને એ વસ્તુ એમને ધોરણ મુજબ ભરવા માટે જાણ કરવાનું પણ આજે આઠ આઠ વર્ષ થયા છતાં પણ એક પણ શાળા ગુજરાત સરકારના આ નિર્ણયને આવકારી તો નથી જ રહી પણ જેમ એમ કહે છે કે આપણે શિવરાત્રીમાં ભાંગ વટાવી વટાવીને ગોળીને પીએ એવી રીતના ખાનગી શાળાઓ ગુજરાત સરકારના આ નિયમને બી ભાંગની જેમ વાટીને પી ગયું લાગે છે આઠ આઠ વર્ષ થવા છતાં બી વડોદરાની મોટાભાગની ખાનગી શાળાઓ આજે પોતાની મન ફાવે એ પ્રમાણે ફી ઉઘરાવી રહી છે અને જે વાલીઓ આનો પ્રતિકભાઈ વિરોધ કરતા હોય છે ક્યાંક ને ક્યાંક માનસિક રીતના સામા જે રીતના એમને કહેવાય ભાઈ સારી કી કહેવા કે ભાઈ એમને ક્લાસરૂમની બહાર બેસાડી દેવામાં આવે છે હેરાનગતિ કરવાની છે કે ભાઈ વિદ્યાર્થીઓનું મનોબળ તોડવામાં આવી રહ્યું છે અને સામે જો અત્યારે પરીક્ષાઓ ચાલી રહી છે ધોરણ દસ ધોરણ બાર સીબીએસઇની આવા સમયે બી ઘણી સ્કૂલો નોટિસ આપતી હોય છે કે ભાઈ જો તમે ફી નહીં ભરો તો તમારું રિપોર્ટ કાર્ડ અટકાવવામાં ભૂતકાળમાં કેટલીક સ્કૂલોમાં તો એવી ઘટના બનેલી છે કે કેટલાક વિદ્યાર્થીઓને પ્રોવિઝનલ રિપોર્ટ કાર્ડ પ્રોવિઝનલ રિઝલ્ટ આપવા છે પ્રોવિઝનલ શબ્દ શું થયો આજ સુધી કોઈ બી સ્કૂલે મને નથી લાગતું કે રિઝલ્ટમાં પ્રોવિઝનલ શબ્દ આપ્યો તો પ્રોવિઝનલ રિઝલ્ટનો જે શબ્દ આ સ્કૂલોએ ઉમેર્યો એમની છૂટ એમને ગુજરાત સરકારના કયા માથાએ આપી છે આઠ વર્ષમાં ત્રણ મંત્રી બદલાઈ ગયા બે મુખ્યમંત્રી બદલાવાની આજે એ થઈ રહી છે બે મુખ્યમંત્રી થઈ ગયા પણ ગુજરાતના વાલીઓને તો ન્યાય નથી જ મળ્યો આજે હું બી એક પિતા છું હું બી એક જે સ્કૂલમાં હતો ત્યાં બી એક બહુ મોટી દુર્ઘટના બની પણ ત્યાં જોવા જેવા કોઈ પગલાં નથી લેવામાં આવ્યા બસ ખાલી એક નોંધ આપવામાં આવી સ્કૂલ સ્થળાંતર થઈ ગઈ સ્કૂલ કાર્યરત થઈ ગઈ એક વાલી એક બાળકે પોતાનો જીવ ગુમાવ્યો માતા પિતાએ પોતાનો એક એક દીકરો ગુમાવ્યો બસ આટલું જ આનું પરિણામ હતું સત્યમ શર્મા